હેલો દોસ્તો, આજે આપણે અરુસીના પાત્રા બનાવવાના છે. તેના માટે મેં એક વાટકી ચણાનો લોટ અને એક વાટકી મકાઈનો લોટ લીધો છે. આદુ મરચાંની પેસ્ટ ઉમેરી છે. એક ચમચી તીખું મરચું, એક ચમચી લાલ મરચું ઉમેરીશું. સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. બે ચમચી ખોડ ઉમેરીશું. દહીં ઉમેરીશું. એક ચમચી જેવો અજમો ઉમેરીશું. ધાણા જીરું એક ચમચી ઉમેરીશું. આ બધું સારી રીતના મિક્સ કરી લઈશું. થોડું થોડું પાણી ઉમેરીને લોટને મિક્સ કરશું. હવે લોટ સારી રીતે, હવે પાત્રાને મેં ધોઈ લીધા છે. તે નીચેની સાઈડની જાડી નસો હોય તેને ચપ્પા વડે નીકાળી દેવાની અને પાત્રા ઉપર આ રીતના બેસનની ચોપડી અને ઉપરા ઉપરી એકથી બે પાના ઉપર ચોપરવાના. હવે આ રીતના બીજું પાનું મૂકી અને તેને પણ સારી રીતના ચોપડી દેવાનું. એક બાજુથી થોડું થોડું બીલું વાળતા જવાનું. હવે સ્ટીમરને મેં પહેલેથી જ ગેસ ઉપર ગરમ કરવા મૂકી હતી. હવે બધા પાત્રા સારી રીતના મૂકી દેવાના. આ રીતના થોડા થોડા છેટી મૂકવાના એટલે તે સારી રીતના ચડી જાય. હવે પાત્રા મૂકી દીધા છે. સ્ટીમરને બંધ કરીને તેને ધીમા આંચે દસથી પંદર મિનિટ ચડવા દેવાના. હવે સ્ટીમરને ખોલીને જોઈશું તો પાત્રા બનીને તૈયાર છે. હવે ચપ્પા વડે આ રીતના જોવાનું અને લોટ અંદર ચોટે નહીં તો પાત્રા બનીને તૈયાર થઈ ગયા છે. હવે ગેસને બંધ કરી દઈશું. પાત્રા કટ થઈ ગયા છે. તેના ઉપર હું એ અડધું લીંબુ નીચે થોડું તેલ પાડીશું, થોડી રાઈ ઉમેરીશું. હવે થોડા તલ ઉમેરીશું. હવે તેને પાત્રાની અંદર ઉમેરીશું. હવે તેને સારી રીતના મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. હવે પાત્રા બનીને તૈયાર છે. દોસ્તો, પાત્રા કેવા લાગ્યા તે કોમેન્ટમાં લખીને જણાવજો અને મારી રેસીપી કેવી લાગી તે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો વિડીયોને.